તો તાજેતરમાં જૂનાગઢના વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત બાદ પાર્ટી દ્વારા રાજ્યભરમાં વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર ખાતે પણ આમ આદમી પાર્ટી દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર વિજય સંદેશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પ્રદેશ ભાજપ જેમાં પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી તેમજ નવનિયુક્ત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો જોડાયા હતા.
માનનીય અરવિંદજીને ગુજરાતની ચિંતા, જનતાની ચિંતા કરે છે અને એટલા માટે આજે સુરેન્દ્રનગર આવ્યા છીએ અમે. સુરેન્દ્રનગરની જનતાના અહીંયા સમસ્યાઓ છે. અમારા નેતા રાજુભાઈ સહિત આગેવાનોએ જે સંઘર્ષ કરી રહ્યા છે અને સંઘર્ષને બિરદાવવા માટે, લોકોને જોડવા માટે, અને આજે પણ ખૂબ મોટી પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે. હું તમામ યુવાઓને પણ આહવાન કરું છું, કોંગ્રેસ પિક્ચરમાંથી નીકળી ગઈ છે. કોંગ્રેસના પણ જે આગેવાનો છે, જે ભાજપને હરાવવા માંગે છે, એમને પણ આહવાન કરું છું.
જે રીતે વિસાવદર ભેસાણની જનતાએ ગુજરાત આખાની જનતાને સંદેશ આપ્યો, એ સંદેશ લઈને અમે અત્યારે ગામડે ગામડે વિજય સંદેશ યાત્રા લઈને નીકળ્યા છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં એક તરફ આખી સરકાર, તમામ મંત્રી, ધારાસભ્યો, સાંસદો, બુટલેગરો, ગુંડાઓ, બળાત્કારીઓ, બધા જ લોકોનું સમર્થન ભાજપને હતું. આમ જનતા, ખેડૂતો, વેપારીઓ, પશુપાલકો, રત્ન કલાકારો, એવા માણસોનું સમર્થન આમ આદમી પાર્ટીને હતું. અને એક તરફ સત્તા અને એક તરફ આમ જનતાના આ ભીષણ લડાઈની અંદર આમ જનતાનો વિજય થયો અને એ વિજયનો સંદેશ સુરેન્દ્રનગરના ઘર ઘર સુધી પહોંચાડવા માટે આજે આ વિજય સંદેશ યાત્રાનું આયોજન કર્યું છે.